મિત્રો, જેના લગ્ન ના થયા હોય તેઓ ગાયનું છાણ, એટલે કે ગાયનું જે ગોબર હોય, છાણ હોય તે લાવી અને કપૂરની ગોટી તે છાણમાં મૂકી અને ઘરના ઉંબરાની આગળ સળગાવે છે. આ ઉપાય એટલો બધો મહાન છે કે તમારા માટે ચોક્કસ સારું માગણું આવી શકશે. આ ઉપાય માત્ર તમારે રવિવારના દિવસે જ કરવો. તમે પૂરી શ્રદ્ધાથી કરો, સાચા ભાવથી કરો. અને મિત્રો, જેના પેરેન્ટ્સ હોય, જેમણે પોતાના દીકરા કે દીકરી માટે રિલેશનશીપની ચિંતા કરી હોય, અથવા જો તેમના દીકરા દીકરી માટે સારું ક્યાંય મળતું ના હોય છોકરા છોકરી, એવા વાલીઓને ચિંતાનું કારણ કરવાની કોઈ જરૂર નથી. આજે આપણે એક અદ્ભુત ઉપાય જણાવીશું, જેના દ્વારા તમે તમારા દીકરા કે દીકરીના લગ્ન કરી શકો છો. જેની તમારે કુંડળીમાં કોઈ દોષ છે, મૂંઝવણ છે, કોઈ નડતર છે, કોઈ બાધા નડે છે, કંઈક ને કંઈક તમને નડતર થાય છે, તો તમારે આ ઉપાય કરી લેવો જોઈએ, જેથી કરીને લગ્નની રૂકાવટ ન થાય. મિત્રો, આ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમારું સ્વાગત છે આપણી મા વંદના યુટ્યુબ ચેનલમાં. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં તમારા પ્રતિભાવો જણાવજો, તમારા કુળદેવીનું નામ લખજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રમાં લગ્નનો બહુ મહત્ત્વ છે. વ્યક્તિ જીવનમાં લગ્નમાં સંબંધ ધરાવે છે, એકબીજા પતિ પત્ની બને છે અને એમનું જીવન સુખમય જોડાઈ જાય છે. તો અમુકને લગ્ન થવામાં ઘણી બાધાઓ નડે છે, અમુકને કારણ નડે છે, અમુકને મૂંઝવણ નડે છે, અમુકને કંઈક ને કંઈક અષ્ટ કષ્ટ સંકટ નડતા હોય છે. જે વ્યક્તિને કુંડળીમાં દોષ હોય તો દોષ નડે, બંધન હોય તો બંધન નડે, નજર દોષ, કુંડળી દોષ, અવરોધ, આ બધું નડતર હોય છે. તો મિત્રો, એવા લોકોને ચિંતા કરવાની કશું જ જરૂર નથી. આજે અમે તમને એક સારો ઉપાય જણાવીએ છીએ, જેને તમે ધ્યાનમાં રાખજો અને તમારા જીવનસાથી જોડે તમે જીવન જીવી શકશો એવો ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે આ ઉપાય રવિવારના દિવસે અજમાવો તો તમારું સપનું જરૂર સાકાર થશે. આજના વિડીયોમાં અમે તમને જે કંઈ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ સરળ અને સારો છે અને એટલો ચમત્કારિક અને સકારાત્મક અને તે તમને ચોક્કસ શુભ ફળ આપશે એવી અમને ખાતરી છે.
મિત્રો, તમારે બહાર કોઈ જવાની જરૂર નથી. તમારા બાળકો સુખી રીતે જીવન જીવે, તમારા છોકરા છોકરી પોતે સારી રીતે જીવન જીવે, એમને કોઈ પણ સ્થિતિમાં એમના લગ્ન થઈ જાય એવા એમના માતા પિતા તમે આ ઉપાય કરી શકો છો. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે તમે છોકરા છોકરીને બહુ સારા હોય અથવા તો સારી નોકરીઓ પણ કરતા હોય છે, અથવા તો પોતાનું કંઈક ખાસ કરવા ઈચ્છતા હોય, સારો ધંધો કરતા હોય છે, સારો કમાતા હોય છે, ભગવાનની દયાથી માતાજીની દયાથી એમનું ઘણું સારું સુખ હોય છે, પરંતુ આ બધું હોવા છતાં એમના લગ્ન નથી થતા. આવું તમે ઘણી જગ્યાએ જોયું હશે. મા બાપ તો એટલી બધી ચિંતા કરે કે એમના જીવનમાં બચ્ચાઓની, બાળકોની ઉંમર વધતી જાય છે અને ઉંમર વધે છે પણ લગ્ન અટકી જાય. ઘણા લોકોના માગા આવે, માગા થાય પણ અણી પર જાય અને તે સંબંધ તૂટી જાય છે. તો મિત્રો, આવું ના થાય એટલા માટે તમારે કોઈ જગ્યાએ જવરાવાની કે ગ્રહોની પીડા હોય કે નજર દોષ હોય, આવું બધું કશું મનમાં રાખવાની જરૂર નથી. તમે આ ઉપાય કરશો તો એ પણ બધું દૂર થઈ જશે અને તમારા દીકરા દીકરીના લગ્ન થઈ જશે, એમના માગા પણ આવશે અને તમે હેમખેમ સર્વકુશળ મંગળ ધામ ધમકારથી એમના લગ્ન કરી શકશો. ગમે તેવી પરિસ્થિતિ હશે તો પણ એ સુધરી જશે. તો હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મિત્રો, તમે દીવાબત્તી દેવી દેવતાઓની રોજ કરતા હશો, એક સવારમાં અને એક સાંજે. એટલે કે તમે દીવા અગરબત્તી તમારા કુળદેવીમાંના કરો છો, માતાજીના કરો છો, તમે જેના ઈષ્ટ દેવી દેવતાને માનતા હોય એના દીવા તમે કરો છો. પરંતુ તમારે આ ઉપાય રવિવારના દિવસે કરવાનો છે, એ પણ સવારના સમયે. તમે રવિવારના દિવસે તમારા કુળદેવીની પૂજા કર્યા બાદ તમારે ગાયનું છાણું લઈ અને તેમાં કપૂરની ગોટી મૂકી અને સર્વપ્રથમ તમારે ગણપતિ દાદાનું નામ લેવાનું છે. એમને પ્રાર્થના કરવાની છે કે મારા દીકરા દીકરીના વિવાહ થાય એવા તમે યોગ બનાવો. આ રીતે તમારી મનોકામના ગણપતિ દાદાને કહેવાની છે અને સાથે એવી વાત પણ કરવી છે કે હે ગણપતિ દાદા, આજે હું મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થાય એ માટે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરી રહ્યો છું કે કરી રહી છું, કૃપા કરીને અમને સફળતા આપો. તમારે ગણપતિ દાદાને પ્રાર્થના કરી પછી તમારા કુળદેવીને તમારે આ ઉપાય જણાવવાનો છે. કુળદેવી માને તમે જણાવો, સાચા હૃદયના ભાવથી પ્રાર્થના કરો, તમારી મનોકામના પૂરી થાય એવા ભાવથી માતાજીને દીવો પ્રગટાવો, એમના દીવામાં કપૂર મૂકો અને તમે માતાજીને સાચા શ્રદ્ધાથી તમે તમારા કુળદીપક હોય, દીકરા દીકરી હોય, એમના લગ્ન થાય એવી માતાજીને પ્રાર્થના કરો અને થોડાક જ દિવસોમાં માતાજી માગું લાવશે, ગણપતિ દાદાની દયા થશે. એટલે કે છોકરા છોકરી કુંવારા હોય કે ઉંમર વધી ગઈ હોય તો એમના માટે સારા માગા આવશે. આવું તમે રવિવારના દિવસે ઉપાય કરો. ગાયનું છાણ લાવી એમાં કપૂરની ગોટી મૂકી અને ઘરનો જે ઉંબરો હોય એ જગ્યાએ સળગાવો અને એ છાણાને, એ કપૂરની ગોટીને તમારે પૂરેપૂરા ઘરમાં ફેરવી અને ઘરની બહાર દરવાજાના ભાગે એને મૂકી દો. આવું રવિવારના દિવસે તમારે કરવાનું છે. કુળદેવીની પૂજા કર્યા બાદ આ ઉપાય એટલો સીધો અને સરળ છે કે ગાયના છાણામાં 33 કોટી દેવતાનો વાસ હોય. જે ગાયનું છાણું હોય એને તમે હવનમાં ઉપયોગ કરી શકો, કોઈ સારા ધર્મના કાર્યમાં ઉપયોગ કરી શકો. ગાયના છાણામાં તમે કપૂરની ગોટી મૂકી અને સળગાવી અને તમે તમારા ઘરમાં ફેરવી તો તમારા ઘરમાં જેટલી નકારાત્મક શક્તિ છે દૂર થાય અને એની અસર તમને એટલી બધી જોવા મળશે કે તમે નજર દોષ હશે, કોઈ કુંડળી દોષ હશે, કોઈ બાધા, કોઈ નડતર હશે, તે એના ધુવાડામાં એના આગળ તે દરવાજાની બહાર તમને ફેંકી દેશે અને ત્યારબાદ કપૂર દ્વારા સકારાત્મક શક્તિ તમારા ઘરમાં એનર્જી થાય અને એનો પ્રભાવ તમારા પરિવાર ઉપર, કુટુંબ ઉપર પડે અને તમારા મનના વિચારો સુધરે, તમારી ભાવના, તમારી રહેણી કહેણી સુધરે. આવું બીજા લોકો જોવે કે ના, આ ઘર સારું છે, આ ઘરમાં કંકાસ નથી, આ ઘરમાં ક્લેશ નથી અને આ ઘરમાં ખોટું થતું નથી, નથી વ્યસન કે નથી ફેશન. તો આવો પ્રભાવ આજુબાજુ તમારા સમાજના લોકો જોવે એટલે એ વાત બધે ફેલાય અને એ ફેલાય એટલે ત્યારબાદ તમારા છોકરા છોકરીના માગા આવવા લાગે. આ વાત યાદ રાખજો મિત્રો, કારણ કે ઘરમાં વ્યસન કે ફેશન ના હોય તો તમારી રહેણી કહેણી સારી હોય, ઘરમાં સુખ હોય તો દીકરા દીકરીના લગ્ન કેમ અટકાય? તો પહેલાં તમે આ ઉપાય કરો, ત્યારબાદ તમે ધીમે ધીમે કુળદેવીમાંના mantra જાપ કરો, એમને યાદ કરો, ગણપતિ દાદાને પ્રાર્થના કરી હોય તો એમને યાદ કરો અને ઘરમાં સારી રહેણી કહેણી તે સારું જીવન જીવાય એવા ભાવથી, એવા વિચારોથી તમારા દીકરા દીકરીઓને સારું શિક્ષણ આપો, સારું જ્ઞાન આપો અને વ્યસન અને ફેશનથી દૂર રહે એવા દીકરા દીકરીઓને તમે આચાર વિચાર રહેણી કરણી શીખવાડો. તમારા દીકરા દીકરીના લગ્ન યોગ જલ્દી બની રહે એવી હું ગુરુદેવને પ્રાર્થના કરું, કુળદેવને પ્રાર્થના કરું. જેમની ઉંમર થઈ ગઈ છે એમને આ ઉપાય જરૂર અવશ્ય કરવો જોઈએ રવિવારના દિવસે ખાસ કરીને.
ગણપતિ દાદાનું નામ લઈ અને કુળદેવીનું નામ લઈ અને આ ઉપાય જરૂર કરજો. તમને તમારી મનપસંદ જીવનસાથી કે જીવનસાથી મળશે, મળશે ને મળશે. તમારું જીવન ધન્ય થઈ જશે. મિત્રો, તમારે આ વિડીયોના અભિપ્રાય થકી તમારા મંતવ્યો વિડીયોમાં જણાવવાના રહેશે. જય ગુરુદેવ, જય માતાજી.